અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં વર્ષ બે હજાર ચોવીસમાં ઓપીડીમાં સારવાર લેનારાઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. વર્ષ બે હજાર ત્રેવીસની સરખામણીએ વર્ષ બે હજાર ચોવીસમાં અઢાર ટકા લોકો એટલે કે વધુ તેર લાખ લોકોએ સારવાર લીધી છે. વર્ષ બે હજાર ચોવીસમાં અગિયાર લાખ લોકોએ સારવાર લીધી, જ્યારે બે હજાર ત્રેવીસમાં નવ લાખ લોકોએ સારવાર લીધી હતી. સિવિલ હોસ્પિટલમાં એક વર્ષમાં છપ્પન હજાર સર્જરી કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક મહિનામાં ડેન્ગ્યુ ઓગણત્રીસ કેસ નોંધાયા, કમળો બસો તેત્રીસ કેસ નોંધાયા, તો સાદા મલેરિયાના બાર કેસ અને વાયરલના ત્રણસો ઇઠ્યોતેર કેસ નોંધાયા છે.
ન માત્ર એમ કહીશું કે સિઝનલ રોગો, પરંતુ એનાથી વધારે કહીશું કે જે સુપર સ્પેશિયાલિટીની સારવાર જે અવેલેબલ છે, જે યુરોલોજી કહીએ, paediatric surgery, neuro surgery, C T C T V S surgery, એના હિસાબે અને મધર ચાઇલ્ડ એટલે બાળકોનો વિભાગ સ્વાભાવિક છે, ગાયનેક વિભાગ અને બીજા બધા જનરલ વિભાગ જેમાં સ્કીન અને મેડિસિનની પણ ઓપીડી ખૂબ વધારે રહેતી હોય છે. એટલે આ રીતે જોઈએ તો બે હજાર ત્રેવીસની કમ્પેરિઝનમાં બે હજાર ચોવીસમાં અગિયાર લાખથી વધારે લોકોએ ઓપીડીની સારવાર લીધી છે.